છે ને હળદર.
હવ લાગો શંકર નાખી ગયો.
હા, પગે તો લાગવું પડે ભાઈ, એ છે તો આપણે છે.
લાગો લાગો બાપા, સારું સારું લાગ્યું કા.
સારું થાય, મંદિરે જવું જરૂરી છે. માડી જો હળદર કાપે છે, લીલી હળદર. ત્યાં તો આ તો બહુ સારી છે.
તાર પપ્પા કઈ ગયો ઘરે કે?
હા, મારા પપ્પા ઘરે છે. હું તમને દાળ ભાત દેવા, આ માડી હારું દાળ ભાત લાવ્યો હતો. હવે સાંભળવાનું બિચારાનું ઓછું થઈ ગયું છે, એટલે બધા ગૌડા ગટપણ ભાઈ આવું હાલ્યા રાખે.
સીતારામ.
સીતારામ બોલો, સીતારામ આવજો, હુઈ જાઓ.
સીતારામ.
શ્રીરામ મિત્રો, નવો વિડીયોમાં સ્વાગત છે. અમારા ધાકડાભાઈ છે ને પુલાવ ખાય છે. આપણે ખાવાની હમણાં મનાય છે, કેમ કે આ તબિયત ખરાબ થઈ ગઈ હતી. એટલે જેવી તબિયત સારી થાય ને એટલે આ વસ્તુમાં ભૂકા કાઢવાના થાય છે. શું કેવું તમારું? પાકું આ નહીં, આપણે લગભગ શું કેવું ઓલી પૂરી, પાણીપુરીની એમ શું કહેવાય બીજું, રગડાપુરી, બાડા રગડાપુરી મળે ને એમાં ભૂકા કાઢી નાખે.
બાપુ બાપુ.
અત્યારે બાપુ ભૂકા કાઢે છે, તે દિવસે આપણે કાઢીએ. શું કરશો?
અરુણ કે તો ના અરુણ,
નામ આવડી ગયું મારું એને.
તું આ બધા નામ આવડે? હે ફઈ એમ આવડે? જા ફઈ રાંધવા ગયા, ખાવા જોઈએ ને મમ કરવા દીના હતા.
તો આવ્યા છે બાન ઘેરે અને બાને ઢીંગલી બે રમે છે.
મામો એ તાર મામા,
બા શીખવાડે છે બધી વસ્તુ મમ્મી ને પપ્પાને એમ.
મામો આવ્યો હતો, આવ્યો હતો, વહી ગયો.
હા, મામા આવ્યા
મૌલિક,
હતા, શીખવાડે છે મામાનું નામ.
મૌલિક એમ કહેવાય. હું મૌલિક.
આને પણ શીખવું નથી, આને નકરું રમવું છે. જય શ્રી રામ મિત્રો, નવું વ્લોગમાં સ્વાગત છે. અત્યારે આવી ગયા છીએ વાડી અને કાલે રાજકોટથી આવ્યા હતા લગભગ 7:30. સરપંચશ્રી મળ્યા હતા, જૂના સરપંચશ્રી. એ ગાડી આવતી હતી તેમાં આપણે આવી ગયા છીએ. અત્યારે વાડીએ આપણે આવ્યા છીએ. ચણાની બધું વવાઈ ગયું છે અને ડુંગળી પણ વાવી દીધી છે લાલ. એક જ વીઘાની ડુંગળી છે અને 3 વીઘાના ચણા છે. અત્યારે જે તમે જોવો છો આ કાકાની વાડી છે અને આમાં ચણા વાવી દીધા છે ને પણ થોડા થોડા ઉગી હોતા ગયા છે જો. અને અહીંયા ટ્રેક્ટર હાલે છે, એ મોટા પપ્પાની વાડી છે, ત્યાં ચણા વવાય છે અત્યારે. મારી વાડી તમને બતાવું. આ છે આપણી વાડી. આ થોડુંક ખડ કર્યું છે ઝાડ ટૂંકમાં, અને આ કપાસ હવે કાઢવાનો છે એટલે ફુવા અત્યારે અહીંયા ભેળવે છે. આ ગાયું છે અને બે ત્રણ નાના વાછડા છે.
આમાં સફેદ ડુંગળી આવી છે, સોરી મારે લગભગ લાલ કહેવાય ગયું હતું. અને બીજા ઓલા પાળિયા છે ત્યાં ચણા વાવ્યા છે 3 વીઘાના. અને હમણાં સિંહની એટલી બધી રંજાણ છે ને કે વાત જવા દ્યો. 2-3 દિવસથી આપણી વાડીમાં થઈને જ જાય છે. અને બાજુમાં એ તળાવ છે, આ તળાવ છે. આ તળાવમાં પાણી પીવા આવે અને એટલામાં લગભગ ક્યાંક રહે છે, બહુ ખ્યાલ નથી. વાત કરે છે ને એ હગડ હતા. હગડ એટલે મતલબમાં માલને મારીને ઢવડીને જતા હતા ને એના હગડ હતા. આ હાઠિયું છે ને એમ ફુવા કહેતા હતા અહીંથી લગભગ ઢવડી છે. આ ઢવડતી ઢવડતી અહીંથી આમ ઓલી સાઈડ નીકળી ગઈ છે. આ જો ગાયું અત્યારે આવે છે ને એ જગ્યાએથી. આ જામફળી આપણે વાવી હતી, તમને ખ્યાલ હોય તો. આ બળી ગઈ છે અત્યારે. ડુંગળી કાઢી નાખી પણ જોઈએ તો લોદર આવ્યા છે. બકરાને એવું ચરાવવાનું હતું અને બકરા ચીર્યા હતા, પણ પછી તો થોડા ઘણા રહી ગયા છે. આ ઊભા સાહેબ આવ્યા છે ચીણા, એટલે પાણી એકદમ દળી જાય અને ઓછું પાણી હોય ને તો વાંધો ન આવે. છે ને હળદર, હા પગે તો લાગવું પડે ભાઈ, એ છે તો આપણે સી
હવ લાગો શંકર નથી ગયો. લાગો લાગો બાપા, સારું સારું લાગી કા.
સારું થાય. મંદિરે જવું જરૂરી છે. મારે માડી જો હળદર કાપે છે, લીલી હળદર. અત્યારે તો આ તો બહુ સારી છે.
તાર પપ્પા કઈ ગયો? ઘરે છે?
હા, મારા પપ્પા ઘરે છે.
હા.
હું તમને દાળ ભાત દેવા આ માડી હારું દાળ ભાત લાવ્યો હતો. હવે સાંભળવાનું બિચારાનું ઓછું થઈ ગયું છે એટલે બધા ગૌડા ગટપણ ભાઈ આવું હાલ્યા રાખે.
મરસી હલે સાંડલો કરી દો તને જાને આમ કરી દીધું.
હા, છોકરા કહેવાય. અત્યારે જમવામાં ભાખરી, વઘારેલ ખીચડી છે અને સેવ ટમેટાનું શાક છે. હાલો બધા જમવા. મારા બેન જો એ જમે છે, પરાણે પરાણે ખાય છે. તમે
હાલો ખીચડી, વઘારેલી ખીચડી અને દૂધ ને ભાખરી ખાવા.
આવી ગયા છે ઘરે અને પડી ગઈ છે સાંજ. અને બેન એમાં જો મારે રમે છે. કઈ રમત રમી છે આપણે? હું રોતો હોય ને બેન મને સાની રાખતી હોય ને એવું રમે છે. આપણે હું જો આમ તો મારે તું મને ઓઢાડ, પછી તારે મને એમ કહેવાનું સાનો સાનો હો, પછી આપણે વિડીયોમાં આવશે. ઓઢાડ દે, જોજો તમે, ઓઢાડ દે, ઓઢાડ દે, હાલી આપણે વીડિયો આવશે. હવે કે સાનો સાનો કે બોલ, એમ બોલ, સાનો સાનો એમ કે
બધું.
ઓઢી જાવ, ઓઢી જાવ. એની મમ્મી અહીંયા રસોઈ બનાવે છે અને બેન અમારે રમે છે. એટલે ઉઠાડે એમ કે સાનો સાનો રોતો નહીં એમ. કા ઉઠાડ દે, ઉઠાડીને પછી કે સાનો સાનો કે ઉઠાડો. હવે કે સાનો સાનો કે એ ઉઠી જાવ.
કેમેરામાં શરમાય છે બેન અમારે, ઘડીકે ને ઘડીકે ખોલ બંધ ખોલ બંધ કરે છે. રમે છે બેન, નીંદર નથી આવતી. અને થઈ ગઈ છે સાંજ, વાગી ગયા છે 8:30. જમી કરીને કમ્પ્લીટ બેઠા છીએ. રાજકોટ ગયા હતા, રાજકોટથી વી આવ્યા છે. આ મંત્રી મિટિંગ બધું હતું, તો કે ગુરુવાર મંત્રી મિટિંગ ને બધું હોય. જો હું તમને બતાવું. જો
Tata.
તાતા સીતારામ Sitaram.
Sitaram.
આવું કોણ શીખવાડતું હોય છે ને? અમે શીખવાડતા હોય.
Sitaram.
Sitaram બોલો, Sitaram.
Sitaram. Halo.
આવજો, હુઈ જાઓ.
બાપા કેટલા
હવે જમી કરવીને કમ્પ્લીટ થઈ ગયા છે આપણે, અને આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. કાલે નવા વ્લોગ સાથે મળીએ છીએ.
લાય હુવડાઈ દે, ઘોડિયા મેક દે બધાને, બધાને ઘોડિયા મેક દે, હુઈ જાય, આપણે હુઈ જાય.
ત્યાં સુધી બધાને જય સિયારામ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો
હજી આપણે 1000 કરવાના છે. પછી 1000 એકવાર થઈ જાય સબસ્ક્રાઈબર એટલે પછી ધીમે ધીમે એ તો વધવાના છે. ટૂંકમાં આપણે 1000 સબસ્ક્રાઈબર કરવાના છે. તો મળીએ છીએ આપણે કાલે નવા વ્લોગ સાથે.
આવો બેટા, બધા નહીં છે ત્રણેયને.